જવાનું છે. આપણે કાલે પૂનમ છે, એટલે પૂનમનું આ જગ્યાએ કાલે ફૂલ મેળો હશે. તમે જોવા પધારજો અને ના પધારો તો કાલે આ જગ્યાનો વિડીયો હું તમને લાઈવ બતાવીશ અથવા યુટ્યુબ ચેનલમાં નાખીશ કે આ જગ્યાએ કેવો મેળો ભરાયો. તો આજે આ જગ્યાનું આપણે ખુલ્લું આમ લાગે છે, તો કાલે તમે જોશો તો આ જગ્યાએ ફૂલ મેળો હશે, જગ્યાએ કોઈ ખાલી ના હશે. તો તમે જુઓ, આનંદ માણો અને આવો. તો આપણે બ્રાહ્મણી માતાનું મંદિર તો તમને વળી એકવાર જોવડાવું. આ આજુબાજુની જગ્યા છે. આ જગ્યા તમે ખાલી ના મળે. સામે ઓલું મંદિર જોવા મળે ને એ મંદિરે અને આ રહ્યું આ મંદિર, બે મંદિરે સેવા કાલે પૂનમના મેળાની ભરાશે. તો તમે બધા આવજો અથવા કોમેન્ટ કરજો કે આ કઈ જગ્યાનો છે મેળો અને કઈ જગ્યાએ મેળો ભરાવાનો છે. તો હું તમને આગળ બતાવીશ. હા, તો મિત્રો, હું હવે તમને આ મંદિરમાં અંદર લઈ જાઉં છું. તમે જોઈ શકો છો અંદર કેવું છે. તો આપણે ચાલો અંદર જઈશું. અને હા, આપણે આ વિડીયોમાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે એવા નવા નવા બ્લોગ લાવીશું અને બતાવીશું તમને. આપણે કાલે આ જગ્યાએ ફૂલ મેળો રહેશે. તો તમને એમ લાગતું હશે કે આ જગ્યાએ તો ખાલી છે, તો પછી અત્યારે આવું છે તો સવારે મેળો કઈ રીતે ભરાશે? હા, તો આપણે એમ કહેવા માંગીએ કે રાત્રે પબ્લિક આવી જશે, આવવાવાળા એ આવશે, જોવાવાળા એ તો સવારે જ આવશે. તો તમે જાણો જ છો કે જોવાવાળા સવારે આવશે, કોઈ વેચવાવાળા દુકાનોવાળા તો રાત્રે આવશે અથવા વહેલા આવી જશે. તો કાલે મેળો છે, તમે જોજો અને કયા ગામનું છે એ કોમેન્ટ કરજો, તો હું તમને જણાવીશ. આ આપણે મંદિર છે, બ્રાહ્મણી માતાનું મંદિર. રેડી? તો આપણે આવ્યા છીએ આજે. ગામનું નામ તો તમને કોમેન્ટમાં બતાવીશ, પણ તમે મંદિરે જુઓ, તમે કોમેન્ટ કરો તરત જ કે કયા ગામમાં મેળો ભરાવાનો છે, તો આપણે કોમેન્ટમાં બતાવીશું. રેડી? તો આપણે આવી ગયા છે ફાઇનલ અંદર. તો જો આ મંદિર અત્યારે મેળો છે એટલે કલર બલર રેડી કર્યું છે, બધું કમ્પ્લીટ ચાલે છે. ફાઇનલ પતી ગયું કાલે, એટલે મેળો આજનો દિવસ વેત, કાલે મેળો છે. તો મેળો માણવા અને જોવા તમે આવજો. તમને બતાવીશ. આ તો આજુબાજુમાં મંદિર છે. આ તો તમે જોઈ રહ્યા છે કે સેવા કામ ચાલુ છે. મંદિરના દ્વાર ખુલ્લા છે, બધા કાલે સેવા કરવા આવશે, માના આશીર્વાદ મળશે. જય માતાજી. તમે જોતા હો તો વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે વળી ઇન્ડિયા આપણે બારે, નકર પૂજારી એમ કહે છે કે વિડીયાવાળા અંદર ક્યાં ઘૂસી ગયા. તો આપણે બાજુમાં જઈશું, પાછળ ચબૂતરા જેવું છે એટલે એ તમને બતાવીશ. હા, તો આપણે આવી ગયા છે ફાઇનલી બહાર, એટલે કે અંદર વંડો છે, એના અંદર જ છે આપણે. તો તમને અહીંયા મંદિરની બાજુમાં ચબૂતરા બનાવેલા છે, એ તમને બતાવીશું. ને આ તો આ બાજુમાં ચબૂતરા છે. તમે કદાચ આવો અને તમે આ જગ્યા જોઈ હશે તો તમને યાદ આવી જશે કે આ આપણે આ મંદિર છે બાજુમાં અને આ જગ્યાએ છે. કબૂતરા બેઠા જ છે. ખૂબ સુવિધા સારી કરેલી છે. મંદિર માતાજીના ચમત્કાર છે. અને તમને એમ થાય કે કઈ બાજુનું લોકેશન, ક્યાં મેળો ભરાવાનો, તો તમે કોમેન્ટ કરી દેજો, એટલે કોમેન્ટમાં તમને બતાવીશ. અને વીડિયો લાઈક કરી દો.